છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં આમ આદમી પાર્ટીને લઈને નવા નવા ઝટકા લાગી રહ્યા છે. સુરત કોર્પોરેશનના દસ કોર્પોરેટરો ભાજપમાં ભળી ગયા છે. ત્યારબાદ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીની કુલ સચિવે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સામે વડાપ્રધાનની ડિગ્રી માંગવા મુદ્દે માનહાનિનો ફરિયાદ કરી છે. ત્યારે આજે સત્તરમી એપ્રિલે સુરતમાં આપના ગુજરાતના પૂર્વ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને કરેલા કોમેન્ટ બદલ ધરપકડ કરાઈ છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા હતા. તે દરમિયાન પોતાના ચૂંટણી સમુદ્રમાં જે તે સમયે તત્કાલીન આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીના વિરોધમાં ટિપ્પણીઓ કરી હતી. સુરત શહેરમાં ચૂંટણીનો મિજાજ ખૂબ જ જામી ગયો હતો. તે સમયે પોતાના રાજકીય નિવેદનમાં હર્ષ સંઘવી પર સતત શાબ્દિક પ્રહાર કરતા રાજ્યમાં સતત ડ્રગ્સ પકડાતો હોવાને કારણે ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને ડ્રગ્સ સંઘવી તરીકે નિવેદન આપ્યું હતું. જે અંગે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે સમયે ફરિયાદ નોંધાઈ હતી.
આજરોજ સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક જૂની એફઆઈઆર બાબતે મને પૂછપરછ માટે બોલાવેલ અને ત્યાર પછી પૂછપરછ દરમિયાન પોલીસે કાયદેસર રીતે મારી ધરપકડ કરી. પોલીસનું, ક્રાઇમ બ્રાન્ચનું એવું કહેવાનું છે કે ભાજપના કોઈ વ્યક્તિએ મારા વિરુદ્ધમાં થોડાક સમય અગાઉ એક ફરિયાદ આપેલી છે અને એ ફરિયાદમાં ભાજપના કાર્યકર્તાની કોઈ લાગણી દુભાઈ ગઈ છે મારા કોઈ ઉચ્ચારણ બાબતે. એમનું એવું કહેવાનું છે કે મેં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિશે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશે કેટલાક શબ્દો વાપર્યા છે, જે બાબતથી ભાજપના કાર્યકરની લાગણી દુભાઈ ગઈ છે એવું ભાજપના કાર્યકર્તા માને છે. એમણે એવી એફઆઈઆર આપી છે અને એ અનુસંધાનમાં પોલીસે આજે મારી ધરપકડ કરી. કેમ કે જામીનપાત્ર ગુનો છે, નોન કોગ્નિજેબલ ટાઈપની બધી જ કલમો છે, એટલે મને અહીંયા ક્રાઇમ બ્રાન્ચથી જ અત્યારે જામીન આપવામાં આવ્યા છે અને મને હવે છૂટો કરવામાં આવ્યો છે. આમ જોઈએ તો કાયદાકીય દ્રષ્ટિએ આ વાતમાં કંઈ છે નહીં, પરંતુ ખોટી રીતે માનસિક ત્રાસ આપવા, મનોબળ તોડી પાડવા, ગુજરાતમાંથી આમ આદમી પાર્ટી જ આખી ખતમ થઈ જાય એવા બદ ઇરાદાથી આ બધી કાર્યવાહી કરવામાં આવે છે. નેશનલી જોઈએ તો અરવિંદ કેજરીવાલજીને પણ ખોટી રીતે સમન કરવામાં આવે છે સીબીઆઈ દ્વારા, અહીંયા અમને પણ ખોટી રીતે એરેસ્ટ કરવામાં આવે છે. જ્યારથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચાલીસ લાખ મત લાવી પાંચ ધારાસભ્યો સાથે ગુજરાતની ત્રીજા નંબરની મજબૂત પાર્ટી તરીકે ઉભરી આવી છે, ત્યારથી તમામ ભાજપવાળાના પેટમાં પાણી રેડાયું છે અને એન can પ્રકારે અમારું મનોબળ તોડી નાખવા, અમારી પાર્ટી તોડી નાખવાના પ્રયત્નો કરે છે. પરંતુ અમે અરવિંદ કેજરીવાલના ઈમાનદાર સૈનિકો છીએ. આવા બધા નિમ્ન કક્ષાના પ્રયત્નોથી કે કાવા દાવાઓથી અમે ડરવાના નથી. અમારી લડાઈ ચાલુ રહેશે. એ લડાઈ ચાહે સડક ઉપર લડવાની હોય, કોર્ટ કચેરીમાં લડવાની હોય કે સંસદ વિધાનસભામાં લડવાની હોય, અમે લડતા રહીશું અને ગુજરાતની જનતાનો અવાજ બનતા રહીશું.
જુઓ, ઉચિત અનુચિત એના ઉપર હું કોમેન્ટ એટલા માટે નહીં કરું કે હવે આજથી આ મેટર જે છે એ તપાસનો વિષય બની ગઈ છે. મેં તો કહી દીધું કે હું આટલા કાગળિયા પોલીસને રજૂ કરીને આવ્યો છું. મેં કીધી છે, કોઈ નવી વાત તો કીધી નથી. આખા ઇન્ટરનેટની અંદર સર્ચ કરશો નામ સાથે કે આના કેટલા ક્રાઇમ છે, કેટલા ગુનાઓ, તો ઇન્ટરનેટ બતાવે છે. આખા દુનિયાભરના ઇન્ટરનેટમાં જે વાત લખેલી પડી છે, હું બોલું તો ગુનેગાર છું, ઇન્ટરનેટમાં લખેલી પડી છે તો કંઈ વાંધો નથી. આ બદલાની ભાવના છે, અમે લડતા રહીશું. અને હું સુરત ક્રાઇમ બ્રાન્ચનો આભાર માનું છું કે એમનું સારું વલણ રહ્યું.
જેને ધ્યાનમાં રાખી ફરિયાદ થતાં આજે સોમવાર તારીખ સત્તરમી એપ્રિલના રોજ ગોપાલ ઇટાલિયાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.